કેમ કે તમે જે બોર્ડ લઈને ચાલો છો કે 100% શુદ્ધ એમ, એવા તો માર્કેટમાં 500 બેનર ઓલરેડી છે જ. તો આ બધાની વચ્ચે તમે સંઘર્ષોનો સામનો કેવી રીતે કર્યો?
એક વસ્તુ તમારા માધ્યમથી કહું કે સંઘર્ષ વગર સફળતા છે જ નહીં.
છે જ નહીં.
અને કોઈ પણ વસ્તુ ચાલુ કરીએ તો શરૂઆતમાં આપણને બહુ બધી અસફળતાઓ પણ મળવાની છે, પ્રશ્નો પણ આવવાના છે, સમસ્યાઓ પણ આવવાનો છે, એ સંઘર્ષનો સામનો કરવાનો છે. હવે જ્યારે ચાલુ કર્યું ત્યારે એક જ વિચાર હતો કે અમે થર્ડ પાર્ટી લઈને મેન્યુફેક્ચરિંગ નહીં કરાવીએ, લેબલિંગ નહીં કરાવીએ, વ્હાઇટ લેબલિંગ નહીં કરાવીએ, અમે ઇન્વેસ્ટમેન્ટ કરીને પોતાની જ ઘાણી ચાલુ કરીએ. પોતાની ઘાણીની અંદર અમે પોતે જ સિંગની ખરીદી કરીએ કે A1 grade ક્વોલિટીની સિંગ હોય, ટોપ ક્વોલિટીની સિંગ હોય અને પ્રીમિયમ ક્વોલિટીની વસ્તુ બનાવીએ. બીજું અમારું એક સેન્ટેન્સ છે કે આજે શુદ્ધતાની ગેરંટી બધા આપે છે. હવે બધાના બોર્ડ, બેનર, એડવર્ટાઇઝિંગ શુદ્ધતાની ગેરંટી છે. હવે શુદ્ધતા છે કે નહીં એ કસ્ટમર કેવી રીતે ખબર પડશે? એટલે અમે એક સેન્ટેન્સ આપેલું છે કે શુદ્ધતાની ગેરંટી સાથે ફ્રી હોમ ડિલિવરી. પણ હું એવું કહું છું, એના પર પણ કસ્ટમરને આજે વિશ્વાસ નહીં આવે. કસ્ટમરને વિશ્વાસ ત્યારે જ બેસશે કે આંખે દેખું જોશે ત્યારે, નજરથી જોશે ત્યારે. એટલે હું આજે એક સેન્ટેન્સ તમને કહું છું, વિઝિટ કરો અને વિશ્વાસ કરો, કે પધારો અમારી ઘાણી સુધી, વિઝિટ કરો અને પછી વિશ્વાસ કરો.
વાહ ભાઈ વાહ.